સાતલપુર એટલે ક્યાં આવ્યું ગાંધીનગર ની આજુબાજુ માં આવ્યું ને ના ગાંધીનગર નહિ પાટણ જિલ્લામાં આવ્યું પાટણ જિલ્લા આવ્યું તો ત્યાંથી આપડે હરુભરું મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાવ અમે બાજુ જ છે તમે સાતલપુર આવી જાવ એટલે મળી લેશો ના અમે હું જાફરાબાદ નો હા એટલે જાફરાબાદ થી મારે કેટલું દૂર થાય એટલે તમે આમ અડધે અર્ધે નો આવી શકો હું મારા કઈ વાહન નથી હું ખેતર છું ના એટલે તમે એવું કીધું કે મહાભારત તો અમે પૂરું કરીએ એ મહાભારત ને પૂરું કરી એમ નહિ મહાભારત જે રચાયું હતું ને એ ત્યાંથી આયરો હતા ને અત્યારે તમે મહાભારત જે રચાવો રહ્યો ને એ આયરો નથી રચાલે એમ બાકી અમે પાછા પૃથ્વી વિજેતા સમ્રાટ વીર માધાતા ના વંશુજ છે હો અમે કઈ તમને બીજા વંશીજ નથી તમે ગાડું તો દીધું નથી એટલે હું એવું કહું છું તમે જે વિડીયો વાયરલ કર્યો ને એટલા માટે હું કહું છું કે જો હરુભરુ આપડે મળવું હોય તો તમે અડધે ઉધી આવી જાવ અમે અડધે ઉધી આવી જઈએ હા તો હું અહિયાં સાંતલપુર છઉ બરાબર મળી એવું એવું ગામ નું કુતરું ગામની અંદર ફસતું જ હોય બરાબર કુતરો ગામ ને કૂતરા ને ની વાત નહિ મારા પાસે અહીંયા સગવડ હત ને તો હું સામે આવી જવ એવું નહીં થાય તમે તમે ટાઈગર હો ને

તો પણ માયા આહીર એ મારા પાસે છે એરિયા સોલંકી તમારા ભાઈ છે માયો આહીર ભાઈ તારો ભાઈ હોય તો તું તારા ભાઈ હિસાબે અર્ધે સુધી આવી જા અમે અર્ધે સુધી તને મળી જઈએ હા તો વાત તો નહીં બોલ દે ક્યારે